અને તરવારું બંદૂક બંધાતી વાર લાગી ભાઈ.
કાંઈ નહીં, જરાય નહીં.
એટલે આપણા મહાપુરુષો કહે છે કે જીયા રાજા જીયા રંક જીયા હાથી ઘોડાના ચડનારા,
ચડનારા.
એ રોનાને શું રોવો છો, મન રોના નથી રહેવાનું, આ બધા વ્યા જવાના.
અરે હા
સંતો આઈ સુધી પોતાની પોતાની શક્તિ, પોતાનું પ્રીતિ બતાવે, ભજન કરવાની તાકાત કેવી છે, ભજન કરે છે કેવું, એનું થાય છે કેવું. આપણે જિંદગીની જિંદગી રડીએ ને તો મહેતાજીની જે કથા, મહેતાજીનો વિવાહ, કુંવરબાઈનું મામેરું, આપણે હાથ ફેરી જાય એટલે ન
હા હસી
આટલી એક સૈદાની બતાવે સંતો. મેકન દાદા જંગલીથી નીકળ્યા ફરતા, સંત સાધુ વિસરતો ભલો બંધ પાણી ગંધાય.
હા હા
દેશની માલિકો જો વિસરતો હોય તો દેશનું એને જ્ઞાન થાય.
હા,
તમામ સંપાતિમાં બેઠો હોય તો સંપ્રાતિનું જ્ઞાન થાય કે આ સંપ્રાતિ આ છે. ગામની માલિકો રહેતો હોય ને તો અઢારે વર્ણના વ્યવહારની ખબર હોય, પણ જંગલમાં રહેતો હોય ને શું ખબર હોય?
ખબર હોય ન હોય.
એમ તમામ સંપ્રાતિની ખબર પડે. નવસો નવ્વાણું નદીનું હવુના ધારે આવી, પણ બધી મળીને સાગરમાં રણમાં ભેગી થાય.
હા, મળી જાય.
આમ આપણે વઢિયારની નદીનો ઊંચો ઢાળ છે એ આનકો આવે, આપણી આ સોરઠનો ઢાળ ઊંચો તો આમ જાય, પણ મૂળ તો સાગર રણમાં ભેગી થાય અને હળી મળી બધી દરિયામાં,
હા હા,
સાગરમાં ઉડી જાય.
પણ દરિયો નદીઓ નથી મળવા આવતો.
ક્યારેય નહીં.
એમ તમામ સંપ્રાતિ બધી પરમાત્માને મળવા જાય છે.
જાય
તમામ જે સંપ્રાતિ એ બધી પરમાત્માને મળવા જાય છે. જુદા જુદા ધારે જુદા જુદી સંસ્થામાં જાય છે.
જાય.
કોઈ ખોટું નથી, બધું પરમાત્માને મળવા માટે જ મહેનત જાય. કોઈ સંપ્રાતિ એમ નથી કે નહીં, ના, પરમાત્માને મળવા જ જાય, પણ હવુના ધારે જાય છે, હવુની રીતે
નહીં.
દિશા બધાની એક જ છે.
જાય છે. ધાંગધ્રાના માણસો આવે, બધા હવુના માર્ગે આવે, થોડા બાઈક માર્ગે આવે.
હા હા, ના,
રોડ નથી હાલતો, માણસ હાલે છે. એક મહાત્માએ પૂછ્યું કે આ રોડ જીમતો જાય છે, કે રોડ નથી હાલતો, માણસ હાલે છે.
હાલે છે.
રોડ તો એમના પડ્યો હોય. એમ આ જીવનની માલિકો હું કરવું? આપ જેવા મહાપુરુષો મળે તો આ જીવનની ચોરાસી લાખ રોજ નવીમાં કરવી અને ઘોંટની પેટની મારા દીકરી ઉકળામાં નાખી આપણે.
હા
કૂતરી ક્યાં નાખશે, ઢોર ક્યાં નાખશે?
હા
આ વિચાર કરવાનો છે કે નવીમાં હવે નથી કરવી, ખૂબ કંટાળી ગયા છે, એટલે આ નવીમાં નહીં કરવાની, સમજ્યા?
હા,
એટલે કીધું કે મહાપુરુષો કહે કે નવીમાં ન કરવી પડે અને તેજમાં તેજ સતનું સત રૂપમાં પોતે હમી જવાની વાત. આ ત્રણ લોક તો આના ઉપર સતલોકની વાત. એટલે આપણે બોલ્યા. અમારે હમણાં જ અહીં કણ કવિ આવ્યો તો આપણે ભાઈ આ વિરમગામ પાસે, અરે ખાન સાહેબનું ભાઈ, અરે હે ખમિયા નહીં, આપણે આ હે હે
કમીજણા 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 કમી કમીજણા
કમીજડા.
હા, એટલે ગાવા માંડ્યું. આ વારો કેમ આવ્યો? મારો આવ્યો ને. અને સાખી બોલ્યો આ કવિ પેલા ભાઈ આપણે કવિ રે ઠાકોર ઠાકોર અને કે બંધાય કે બ્રહ્મા.